તો મિત્રો, આપણે હમણાં જે પ્રકારનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનું સ્ટેટસ વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તે તમને આજના વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, વિડીયોને અંત સુધી દેખજો. તે પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે તમારે કીનમાસ્ટર એપ્લિકેશનની જરૂર પડશે, જેના પર આપણે અહીંથી આવી ચૂક્યા છીએ. ત્યાર પછી અહીંથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. પ્લસના આઇકન ઉપર ક્લિક કર્યા પછી 9.6ની ફ્રેમને આપણે અહીંથી સિલેક્ટ કરી લઈશું. ફ્રેમને સિલેક્ટ કર્યા પછી આપણે અહીંથી જઈશું મીડિયા પર. મીડિયા પર જ્યાં પછી આપણે અહીંથી એક બેકગ્રાઉન્ડને સિલેક્ટ કરી લઈશું. ત્યાર પછી તેની લેન્થ અહીંથી તમારે વધારે લેવાની રહેશે. ત્યાર પછી તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી કલર પર જવાનું છે અને આનું કલર તમારે અહીંથી ગ્રીન રાખી દેવાનું છે. આટલું કર્યા પછી લેયર પર જવાનું છે, તેન મીડિયા પર જવાનું છે અને એક ઇમેજની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમારે જઈ ડાઉનલોડ કરી લેવાની રહેશે. ત્યાર પછી તેને તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તેને તમારે આ રીતે ઝૂમ કરી લેવાનું રહેશે. ઝૂમ કર્યા પછી તમારે તેને આ રીતે અહીંથી ઉપર સેટ કરવાનું રહેશે. આ રીતે તમારે આ ઇમેજને અહીંથી સેટ કરી દેવાનું. ત્યાર પછી આ ઇમેજની પણ લેન્થ તમારે અહીંથી વધારી લેવાની રહેશે. ત્યાર પછી ફરીથી લેયર પર જવાનું છે, તેન મીડિયા પર જવાનું છે અને ફરીથી એક બેકગ્રાઉન્ડ વ્હાઇટ કલરમાં આપણે આ વખતે અહીંથી સિલેક્ટ કરીશું. ત્યાર પછી તેને અહીંથી રોટેટ કરીશું. તેની સાઇઝ અહીંથી વધારીને આપણે આ રીતે જે નીચેની જગ્યા છે તેના પર આપણે અહીંથી સેટ કરીશું. ત્યાર પછી તેની લેન્થ પણ તમારે અહીંથી વધારી લેવાની રહેશે. આટલું કર્યા પછી હવે શું કરવાનું છે, લેયર પર જવાનું છે. ત્યાર પછી ઓવરલે પર જવાનું છે અને ઓવરલે પર ગયા પછી તમારે ગેટ મોર લખેલું તેના ઉપર ક્લિક કરી અને ત્યાર પછી તમને બર્થડે પેક જે ઓવરલે મળે છે તેને તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. ત્યાર પછી તમારે આ પીએનજીને અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યાર પછી તેની લેન્થ અહીંથી તમારે વધારી લેવાની. ત્યાર પછી તેના ઉપર ક્લિક કરી આ રીતે તમારે આ રીતે અહીં એડજસ્ટ કરવાની રહેશે. આટલું કર્યા પછી લેયર પર જવાનું છે, ટેક્સ્ટ પર જવાનું છે અને આમાં તમારે જેને બી વિશ કરવું હોય તેનું નામ તમારે અહીંથી ટાઈપ કરી લેવાનું રહેશે. તો આપણે અહીંથી નામને ટાઈપ કર્યા પછી ઓકે દઈશું. ત્યાર પછી ફોન્ટ પર જઈશું. અહીંથી આપણે આની ફોન્ટને ચેન્જ કરી લઈશું. ત્યાર પછી તમારે આની સાઇઝ અહીંથી વધારી લેવાની છે. ત્યાર પછી કલર પર જઈ આમાં તમારે કલરને સેટ કરી દેવાનું જે બી તમારે આમાં રાખવું હોય. ત્યાર પછી આપણે આની પણ લેન્થ અહીંથી વધારી લઈશું. ત્યાર પછી હવે આને આપણે અહીં આ રીતે એડજસ્ટ કરી દઈશું. આની સાઇઝને તમારે થોડીક ઓછી કરી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે આ રીતે આને અહીંથી એડજસ્ટ કરી લેવાની રહેશે. આટલું કર્યા પછી ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. અહીંથી જવાનું છે એનિમેશન પર અને તમને જે આ એનિમેશન જોવા મળે છે તેના ઉપર તમારે ટીક કરી દેવાનું રહેશે. ત્યાર પછી હવે શું કરવાનું છે, ફરીથી લેયર પર જવાનું છે, ધેન મીડિયા પર જવાનું છે અને અહીંથી એક બોર્ડરને સિલેક્ટ કરીશું, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાર પછી તેની આ રીતે તમારે ફૂલ સ્ક્રીનમાં તેને અહીંથી સેટ કરી દેવાની રહેશે. ત્યાર પછી તેની લેન્થ પણ તમારે અહીંથી વધારી લેવાની. ત્યાર પછી ફરીથી લેયર પર જવાનું, ઓવરલે પર જવાનું અને આ જે ઓવરલે છે તે તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે ગેટ મોર લખેલું હોય તેના પરથી. ત્યાર પછી તેને તમારે અહીંથી સેટ કરવાની રહેશે. ત્યાર પછી આની લેન્થ તમારે અહીંથી વધારી લેવાની રહેશે. ત્યાર પછી તેના ઉપર ક્લિક કરી તમારે આને આ રીતે અહીંથી ઝૂમ કરી લેવાની રહેશે.
ત્યાર પછી હવે શું કરવાનું છે, હવે આપણે સિમ્પલ આને અહીંથી એક્સપોર્ટ કરી લઈશું. ત્યાર પછી તમારે આને સિમ્પલ અહીંથી હવે સેવ કરી લેવાની રહેશે. તો હું આને અહીંથી સિમ્પલ કરી લઈશ સેવ. ત્યાર પછી તમને યુઝ કરીને પણ બતાવવાનું છું. તો અહીં સેવ થઈ ચૂક્યું છે. ત્યાર પછી આપણે અહીંથી બેક કરીશું, ફરીથી પ્લસના આઇકન ઉપર જઈશું, 9.16ની ફ્રેમને આપણે અહીંથી સિલેક્ટ કરી લઈશું. ત્યાર પછી મીડિયા પર, ત્યાર પછી બેકગ્રાઉન્ડ પર અહીંથી કોઈ પણ એક બેકગ્રાઉન્ડને સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યાર પછી તેની લેન્થ તમારે અહીંથી વધારી લેવાની. ત્યાર પછી લેયર પર, તેન મીડિયા પર અને એક ઇમેજને અહીંથી સિલેક્ટ કરીશું. જે બી ઇમેજ તમારે યુઝ કરવું હોય તે તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. ઇમેજને સિલેક્ટ કર્યા પછી ઇમેજની લેન્થ અહીંથી વધારી લેવાની. ત્યાર પછી ફરીથી લેયર પર જવાનું, તેન મીડિયા પર જવાનું અને આપણે જે અત્યારે એક્સપોર્ટ કર્યો છે અહીંથી ફૂલ સ્ક્રીનમાં સેટ કરી દેવાની રહેશે. તેના ઉપર ક્લિક કરવાનું, અહીંથી જવાનું છે તમારે ક્રોમા કી પર અને ક્રોમા કીને અહીંથી ઓન કરી દેવાની. ત્યાર પછી ઇમેજ પર ક્લિક કરવાનું અને તમારે આ રીતે અહીંથી ઝૂમ કરી લેવાનું રહેશે ઇમેજને. અને આપણે થોડુંક અહીંથી ઝૂમ કરી લેશું એટલે તમે જોઈ શકો છો ઇમેજ આમાં લાગી ચૂક્યો છે. ત્યાર પછી તમારે આમ ઓડિયો પર ક્લિક કરી જે બી સોંગ યુઝ કરવું હોય તો તમારે કરી લેવાનું રહેશે. તો જોઈ શકો છો આ પ્રકારનું આપણું અહીંથી વિડીયો ક્રિએટ થઈ ચૂક્યો છે. આ પ્રકારનો બની ચૂક્યો છે. તમે પણ આવો વિડીયો તમારા મોબાઈલમાંથી બનાવી શકો છો. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો અને આવો વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજની વિડીયોમાં આટલું જ.